Rajkot તાલુકા પંચાયતના પ્રમુખ ચેતન કથિરીયા પર લોખંડના પાઇપ વડે હુમલો કરવામાં આવ્યો, જે બાદ તેમની પ્રતિક્રિયા સામે આવી, જેમાં તેમણે કહ્યું કે તે ધ્વજવંદનનો કાર્યક્રમ પૂર્ણ કરી બાઇક પર જઈ રહ્યા હતા ત્યારે ઇલિયાસ રહીમભાઈ શેરસિયા નામના શખ્સે લોખંડના પાઇપ વડે હુમલો કર્યો, જે બાદ ગામના લોકો એકત્ર થઈ ચેતન કથિરિયાને બચાવ્યો. તેમને ગંભીર ઈજા પહોંચતા તેમને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયા. ઉલ્લેખનીય છે કે એક વર્ષ પહેલા ઇલિયાસ વિરુદ્ધ ચેતન કથિરિયાએ ફરિયાદ કરી હતી અને તેનો ખાર રાખી હુમલો કરવામાં આવતા હાલ કુવાડવા પોલીસે ગુનો નોંધી આરોપીની શોધખોળ હાથ ધરી છે.
ઈસમ બાઇક રોડ ઉપર રાખી અને મારી ઉપર લોખંડના પાઇપ વડે સીધો હુમલો કરવા આવેલ, જે અસામાજિક તત્વ હોય અને અમારા આખા ગામને બાનમાં લેતો અને વારંવાર આખો દિવસ ગામમાં દારૂ પીને સીન સપાટા કરવાના, બધાને હેરાન કરવાના અને બાઇક ઉપર ધોકા રાખી અને છરીઓ ઝાકા ભેગા રાખવાના. એનું ઇલિયાસ રહીમભાઈ શેરસિયા નામ છે અને અસામાજિક તત્વો છે અને વારંવાર આખા ગામને બાનમાં લે છે અને કોઈ સમાજમાં બધા.